બોલો વીર મહાદેવની જય. ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં 25 ફેબ્રુઆરીના દિવસે ખરેખર ઘોડાપુર હતું. ગુજરાતના વણકરો ઉમટી પડ્યા હતા પોતાનું એક સપનું સાકાર કરવા માટે કે ગુજરાતના પાટનગર ગાંધીનગરમાં Vankarbhavan નથી. ત્યારે શ્રી ઉત્તર ગુજરાત પંચ પરગણા મહાસંઘ એ નિમંત્રક બન્યા અને એક એક વણકરનો એક એક રૂપિયો ભેગો કરી અને ગાંધીનગરની અંદર કમલમની સામે Vankarbhavan બનાવવા માટે જગ્યા વેચાતી રાખી અને ત્યાં ભવન, 7 માળનું ભવન અને એનું Bhumibhujan સ્થળ હતું રામકથા મેદાનની અંદર. લાખોની સંખ્યામાં જે પ્રજા ઉમટી પડી. અરે, શું વાત કરો છો તમે! જુઓ વણકર સમાજ, તમે સ્ટેજ ઉપર જુઓ તો શાસન પૂર્વ અને વર્તમાન શાસન હતું, સામે પ્રશાસનના અધિકારી નિવૃત્ત અને પ્રવૃત્ત અને વચ્ચે મહાસંઘના ટ્રસ્ટીશ્રીઓ અને દાતાશ્રીઓ અને મહેમાનો, જેમને રાષ્ટ્રપતિ એવોર્ડ મળ્યા છે એ પણ આપણી વચ્ચે બેઠા હતા અને ચારે બાજુ લાખોની સંખ્યામાં વણકરો ઉમટી પડ્યા હતા, જ્યાં પ્રજા, પ્રશાસન અને શાસન વણકર સમાજનું જોવા મળતું હતું. ખરેખર આ સફળતા એ ગુજરાતના પાટનગરની અંદર જે 35 પરગણા ભેગા થયા હતા અને એક મહાસંઘ બન્યો હતો, એ અલગ અલગ પરગણા કે ચુવાડ પરગણું, ધાણધાર પરગણું, નિયળ, આ બાજુ વિજાપુર, વિસનગર, 11 ગોળ, અહીંયા 68 વિજયનગરનું, હિંમતનગર, સાબરકાંઠા, ખેડા, અમદાવાદ, આ સ્વયં સાથીઓ સ્વયં શિસ્તમાં રહ્યા અને જે સ્વયં સાથીઓએ જે રંગ રાખ્યો છે, ખરેખર લાખોની સંખ્યામાં જે સમાજે પ્રસાદ લીધો છે, પણ કોઈને ખબર પડવા નથી દીધી. આ વણકર સમાજનું શિસ્ત હતું. ખૂબ ખૂબ આભાર છે. આ Bhumibhujan, વણકર ભવનનું Bhumibhujan એ જે સમારોહ હતો અને જે સફળતાનો જસ સમગ્ર વણકર સમાજને, એક એક વ્યક્તિને જાય છે, કારણ કે કોઈ શબ્દો નથી. કે કે ચૌહાણ સાહેબનું સપનું સાકાર થયું છે. તારણહાર કરસનદાસ સોનેરી સાહેબનું સપનું સાકાર થયું છે.
અને વર્તમાન મહાસંઘના પ્રમુખ શ્રી ડૉક્ટર અમૃત એસ પરમાર, જે 74 વર્ષના હોવા છતાં 47 વર્ષના જુસ્સા સાથે કામ કરે છે અને આપણા મહામંત્રી, મહાન મહામંત્રી એસપી સોલંકી સાહેબ, જેમની વાત આખી અલગ છે. એ એક એવા દાતા છે કે પોતાનું પેન્શન જે દીકરાઓને આપવાનું એ પેન્શન સમાજના ચરણોમાં અર્પિત કરી દીધું છે. અને બધા જ ટ્રસ્ટીઓ, એક એક ટ્રસ્ટી 35 પરગણાના ખુમારીથી, ખંતથી કામ કર્યું છે. અને એ ટ્રસ્ટીઓએ જે કામ કર્યું છે એ નાભીથી નાદ ગુજો છે કે મારું ઘર બને છે, સમાજનું ઘર બને છે, મારું Vankarbhavan બને છે. એ વાત સાથે ગાંધીનગરમાં ઉમટ્યો હતો. જ્યારે અમને જવાબદારી સોંપવામાં આવી હતી ત્યારે ગાંધીનગરના સમગ્ર કર્મચારીઓ જે જ્યાં મેદાનની મંજૂરી લીધી હોય, પોલીસ પ્રશાસન હોય, પત્રકારશ્રીઓ હોય, અમદાવાદના પત્રકારશ્રીઓ હોય અને જે બીજા સમાજના લોકોએ પણ મદદ કરી છે મંજૂરી લેવામાં, એ સૌનો આભાર છે. સાથે સાથે જે દેશ વિદેશ, UK, America, Dubai, Singapore, Australia, Nigeria, Canada, જે મિત્રોએ પણ ત્યાં બેઠા બેઠા આ Vankarbhavan જે નાત ગંગા આવી હતી એ મહેરામણને દર્શન કર્યા છે. એ લોકોએ ખોબલે ખોબલે અભિનંદન આપ્યા છે. એક એક ટ્રસ્ટી અને હોદ્દેદારો એટલા ખુશ હતા કે પોતાના ઘરનો ઉત્સવ હતો. એ 25 તારીખે એટલા બધા લગ્ન હતા, છતાં પણ સંખ્યાનો ઉમળકો અકલ્પનીય કે જે ગુજરાતની અંદર એક મહેણું હતું કે ગાંધીનગરમાં Vankarbhavan નથી, પણ વણકરોની આ એકતા અને મહાસંઘના ટ્રસ્ટીઓએ ખુમારીથી એક એક રૂપિયો ભેગો કરીને વેચાતી જગ્યા રાખી અને 7 માળનું ભવન કે આવનારી પેઢી માટે સંકલ્પ લઈને કે થોડું કરો પણ ઠીક કરો, થોડું કરો પણ ઠીક કરો, છોડી વિચારો ગામના, છોડી વિચારો ગામ ગલી ગોતરના, જો સાચી હશે ભાવના તો પૂર્ણ થશે કામના. આ સપનું જે સફળ થયું છે એ બદલ સમગ્ર ટ્રસ્ટીગણનો પણ આભાર છે, સ્વયં સાથીઓનો પણ આભાર છે. જે જે જગ્યા ઉપર રામકથા મેદાનમાં જે કાર્યક્રમ થયો એ સમગ્ર જે દાતા, જે કહી શકાય કે મંડપના દાતા પ્રદીપભાઈ લેઉવા, જેમણે સમયદાન પણ આપ્યું છે, એક સમાજના સૈનિક તરીકે સ્વયં સાથી બનીને એમણે મંડપનું જે દાન આપ્યું છે કે જે 30 લાખ કરતાં પણ વધારે થાય, એક પણ રૂપિયો લીધો નથી અને સેવામાં એમનો ખૂબ ખૂબ આભાર છે. સાથે સાથે મહાનગરપાલિકાના કર્મચારીઓનો પણ આભાર છે, જેમણે જેમણે મંજૂરી આપી છે એમનો પણ આભાર છે. અને જે હોદ્દેદારશ્રીઓના દીકરાઓએ જે કામ કર્યું છે, પોતાના ઘરની જેમ કામ કર્યું છે, એ સમગ્ર ટીમ જે જગદીશભાઈ જેવા દીકરાઓ હતા, ખરેખર બાપ પણ ભાગ્યશાળી ને દીકરા પણ ભાગ્યશાળી એટલા માટે કહું છું કે આવા મળવા હોય તો આવા બાપ મળજો અને મળવા હોય તો આવા દીકરા મળજો કે જેમણે પોતાનું સમગ્ર પેન્શન પણ સમાજના ચરણોમાં ધરી દીધું છે. ઘણા બધા દાતાઓ જેણે એક એક રૂપિયો દાન આપ્યો છે, ખરેખર એ સૌનો આભાર છે. અને એ દિવસે જે પૈસાની વર્ષા થઈ હતી, સ્ટેજ ઉપર સંતો પણ હતા, મહંતો પણ હતા, કલાકારો પણ હતા અને જે ઘોડાપુર હતું વણકર સમાજનું, કારણ કે વીર માયાના વંશજ હતા. આ વીર માયાએ ગામમાં રહેવાનો પરવાનો આપ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું સપનું પૂરું થયું હતું કે તમે શરૂઆત પોતાના ઘરથી કરજો અને પોતાના પરગણાથી કરજો. એકતા, બંધુતા અને સમાનતા. આજે ગુજરાતના વણકરોએ એકતા, સમાનતા જોમ જુસ્સા સાથે બતાવી છે અને બંધુતા બતાવી છે કે કોઈ પરગણું નહીં, કોઈ પ્રોટોકોલ નહીં, માત્ર એક જ કે વણકર, વણકર ને વણકર. આજે ગુજરાતનો વણકર સમાજ એક થયો છે, એની ખુશી છે. જ્યારે ગુજરાતમાં પ્રથમવાર સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, વિજાપુર, નિયળ પરગણું, ચુવાડ પરગણું, ધાણધાર અને આ બાજુ સુરેન્દ્ર, આ બધા પરગણા યજમાન બન્યા અને ગુજરાતનો વણકર સમાજ એ મહેમાન બન્યો, વિશ્વનો વણકર સમાજ મહેમાન બન્યો. આજે નાઇજીરિયાથી પણ મહેમાન પધારેલા હતા. એટલે સૌનો ખોબલે ખોબલે આભાર છે. સાથે સાથે ઉદ્ઘોટક શ્રીઓ પણ, એમણે પણ સેવા આપી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. સાથે સાથે સિક્યુરિટી મિત્રો અને જે બાઉન્સરો પણ હતા એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને જે દીકરીઓએ ત્યાં પ્રદર્શન કર્યું એમનો પણ આભાર છે. અને આ સમગ્ર કાર્યક્રમમાં જે કામ થયું છે ને, એમની તો વાત થાય એવી નથી. ખરેખર કે કે ચૌહાણ સાહેબના પત્ની કુસુમબેન અને બધી બહેનો છેલ્લે તો ખરેખર એટલા ઉમળકાભેર, ખરેખર આજે એમ થયું કે મારું પોતાનું ઘર બને છે, Bhumibhujan થયું છે. ખરેખર જે સ્ટેજ ઉપર 7 ફૂટ સ્ટેજ ઊંચું અને એની પર ટ્રસ્ટીઓએ જે વણકર સમાજનો ડંકો વાગે છે, જે વાત કરી છે, એમનો આભાર. ફરીથી પત્રકાર મિત્રો, પોલીસ મિત્રો, કર્મચારી મિત્રો, સમગ્ર વણકર સમાજ અને બીજા સમાજના લોકોએ જે સાથ અને સહકાર આપ્યો છે એમનો ખૂબ ખૂબ અને ખૂબલે ખૂબલે આભાર છે. ફરીથી આવો નવો પ્રેમ રહે એ વાત સાથે, કારણ કે જે નિસ્વાર્થપણે કામ કરવામાં આવે છે ત્યાં કોઈ જ પ્રશ્ન ઊભો થતો નથી, પણ જ્યાં સ્વાર્થ આવે છે ને ત્યાં પ્રશ્નો ઊભા થાય છે અને ત્યાં પછી મૌન થવું પડતું હોય છે. એટલે ફરીથી આવો ખભેથી ખભા મિલાવી 2026માં વણકર ભવનનું ઓપનિંગ કરે અને એ દાતાને ધન્યવાદ છે કે એ ભવન બની જાય. આ જ મંડપ 3 ગણો મંડપ એ દાનમાં આપશે ને જમણવાર પણ દાનમાં આપશે. એ પ્રદીપભાઈ લેવા સાહેબ અને એમના પરિવારને ખૂબ ખૂબ અભિનંદન છે. સાથે 51 લાખનું દાન આપણા ચીફ પેટર્ન ડૉક્ટર કરસનદાસ સોનેરી સાહેબે આપ્યું છે, એમના પરિવારને પણ ખૂબ ખૂબ અભિનંદન છે. અને કે કે ચૌહાણ સાહેબના પરિવારે 62 લાખનું દાન એમની દીકરીને એમ આપ્યું છે. ખરેખર એમનું સપનું સાકાર થયું છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ છે અને એમનો આભાર માનીએ છીએ. અને સાથે સાથે જેણે એક એક રૂપિયો આપ્યો છે એમનો આભાર છે, કારણ કે ગુજરાતના વણકરોના આંગણામાંથી એક એક કણ મણ બનીને આ મહેલ બનશે, વણકર સમાજનો મહેલ બનશે, Vankarbhavan બનશે, અહીંયા અધિકારીઓ બનશે અને આજે પોતાનું ફરીથી Vankarbhavan Gandhinagar માં બનશે. એ વાત સાથે Hasmukh Saxenaના જય વીર મહાદેવ. ફરીથી બધાનો ખૂબ ખૂબ ખૂબલે ખૂબલે આભાર માનું છું. જય સંવિધાન, જય જય ગરવી ગુજરાત, બોલો વીર મહાદેવની જય.